સુરત ભેસ્તાનમાં આઠ વર્ષના માસૂમને માથું ઓળવવાનું કહેતા ભાભીએ માસૂમ બાળકીનું માથું દીવાર સાથે અથડાવતા મોત થયું હતું. ઘટનાને લઈને પરિવારમાં માતમ છવાયો છે.
ભેસ્તાન વિસ્તારમાં ઘરમાંથી બેભાન હાલતમાં મળી આવેલી આઠ વર્ષીય બાળકીની હત્યા થઈ હોવાની હકીકત પોસ્ટમોર્ટમ દરમિયાન સામે આવતા ચકચાર મચી જવા પામી છે. છેલ્લા એક વર્ષથી માસિયાઈ ભાઈના ઘરે રહેતી બાળકીની ભાભીએ મોતને ઘાટ ઉતારી હોવાની વિગતો સામે આવતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. પોલીસે હત્યારણ માસિયાઈ ભાઈની પત્નીની ધરપકડ કરી લીધી છે. મૃતક બાળકી તેનીની પાસેથી જુદી જુદી ચીજ વસ્તુ માંગતી હોય કંટાળી જઈ તેની હત્યા કરી હોવાની વાત સામે આવી છે. ભેસ્તાન પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ મૂળ મહારાષ્ટ્રના લુધિયા ખાતે રહેતા અને ખેતીકામ કરતા કિશન મોરે પત્ની અને ત્રણ પુત્રીઓ સાથે જીવન ગુજારી રહ્યા છે. ખેડૂત કિશન મોરેની આઠ વર્ષીય પુત્રી સાક્ષી છેલ્લા એક વર્ષથી સુરતમાં ભેસ્તાનમાં રહેતી માસી વૈશાલીબેનના ઘરે રહેવા આવી હતી. સાક્ષી માસીના ઘરે રહીને આંગણવાડીમાં અભ્યાસ કરતી હતી. ગત સાંજે સાક્ષી સૂતી હતી, પરંતુ મોડી સાંજ થવા છતાં ઉઠી ન હતી અને બેભાન હાલતમાં જોવા મળી હતી. એ પછી ગભરાયેલા માસિયાઈ ભાઈ ઇન્દ્રજીતે તેણીને એમ્બ્યુલન્સમાં નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી. તબીબોએ સાક્ષીને મૃત જાહેર કરી હતી. તબીબો અને પોલીસના પરીક્ષણમાં સાક્ષીના ગળે ઈજાના નિશાન મળી આવતા શંકાસ્પદ મોત નીપજ્યું હોવાની ભેસ્તાન પોલીસ મથકના પીઆઈ હિતેન્દ્ર ગઢવીએ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પીએમના પ્રાથમિક રિપોર્ટમાં સાક્ષીના ગળે દોરી વડે ફાંસો આપીને હત્યા કરવામાં આવી હોવાની ચોંકાવનારી હકીકત બહાર આવી હતી. પોલીસે માસિયાઈ ભાઈ ઇન્દ્રજીતની પત્ની પૂજાની પૂછપરછ કરતા મૃતક સાક્ષી તેણીની પાસે માથું ઉડાવવાનું કહેતી અને રમકડા સહિતની જુદી જુદી ચીજ વસ્તુઓ માંગતી હતી. તેમજ સાક્ષી માસીના ઘરે રહેતી હોવાથી પૂજાને ગમતું ન હોવાથી દોરી વડે ફાંસો આપીને હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. પીઆઈ ગઢવીએ તેણીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.